સમયમાં બહુ મોટા બધા ધડાકા થવાના છે.
ઓહો, આવો આવો મેડમ, કેમ છો?
એ બધું ઠીક, આ મોઢે શું કરે બંસી?
વાહ વાહ, સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
અને
આજુના હસબન્ડ અને મારો સાડુભાઈનું ફેસ રિવીલનું સ્વાગત કઈ રીતે કર્યું એ પણ આવશે.
કોઈ ક્યાંય લોકો અને
અમારે બધાને જવાનું છે, ક્યાં જાય હસબન્ડ શું કરે સરકારની કેન્દ્ર સરકારની government job કરે અને એ.
તુના કેન્દ્ર સરકાર તો આ તો આ welcome back
To Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ કાલના વ્લોગમાં તો હું હતો નહીં, કેમ કે આ લોકોએ મને લેવા જ ન દીધો અને એ લોકોનો એક વ્લોગ બહુ મસ્ત થઈ ગયો હતો અને દર્શિકા રોકાણી હતી. અને હા ભાઈ, ટૂંક સમયમાં બહુ મોટા બધા ધડાકા થવાના છે, કેમ કે આપણે અમારા સાડુભાઈને મળશું એટલે ટૂંક સમયમાં એવો પણ પ્લાન કરી. હજી ફેસ રિવીલ કરવાનો પણ બાકી છે, બંસીએ કીધું એમ. અને હું આ ઘરે આવ્યો તો આ તો બધું ઘરે ઉથલના પાથલ. જો તમે આ જો.
એ
ઓહો, આવો આવો મેડમ, કેમ છો?
મજા
મજામાં? હમણાં તમે છાપામાં ને હા બધીમાં ફરો. હા,
એમ જોઈએ.
વાહ વાહ, સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
અને આ બીજું બધું ઠીક, આ મોઢે શું કરે બંસી હમણાં?
લાગુ ને થોડીક
ના ના, રૂપાળી લાગે છે. હા,
કહેવાય નહીં, સિક્રેટ છે.
ના ના, કેવું તો પડે ને, ઘણા એમાં બધા રૂપારા થઈ જાય ને મારા જેવા.
આ બધું એને મેં ધોયું એટલે આડાવડું પડ્યું, એટલે એવું નહીં કહેવાનું.
હોય એવું છે, મને એવું કહું આ ના ના, ફેર જાજો લાગે સાચે ને.
કેટલો ફેર લાગે લાગે છે તમને તો મારે નથી કેવું સિક્રેટ, પણ આ બધાને કહી દઉં કે હું વસ્તુ યુઝ કરું.
હમ હમ હમ
હું છે ને થોડોક ટાઈમ બધું ઓલું આપણે શું કહેવાય, આપણે બધા જે જૂના હોય કે ચણાનો લોટ ને હળદર, ચણાનો લોટ ને હળદર ને થોડીક મલાઈ ને થોડુંક દહીં ને એવું ફેસ ઉપર લગાવે ને તો સારું.
યાદ આવી ગયું. હમ
તમે ટ્રાય કરી પણ કંટાળો આવી જાય એમાં તો ફંદા કરવાનું બધું મિક્સ કરવાનું.
હમ ના, એ તો છે.
એટલે મેં ને એક મસ્ત ફેસ વોશ,
અરે હીરો આવી ગયા. હા હીરો. અને શું લેવા ગઈ હતી ખબર? છાસનો મસાલો. બોલો,
લગભગ આ મસાલો જીમરી વાળો તો કેટલા પી ગયા.
અમે હા કેટલા ડબલા ખાલી કરી નાખ્યા. દિનેશ કાકાને મારે હે ને બાવાવાળા જોઈએ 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 જ.
બધી ફેમિલી થઈ આ.
જો
અને ફાઇનલી આવી ગયું છે.
ન્યૂડનું છે ફેસ વોશ, સ્ક્રીન બ્રાઇટનિંગ અને ટેન, એટલે કે જે આ બ્લેક બ્લેક હોય ને એમાંથી રૂપાળા થઈ જાય. અને આમાં બધુંય છે, હલ્દી, ચંદન, કેસર.
હમ
એટલે આ ફેસ વોશ છે ને એ હું યુઝ કરું અને એના કારણે કેટલું મસ્ત રિઝલ્ટ આવ્યું ને,
એમ ના, સાચે ને બહુ મસ્ત આવ્યું.
ગ્લો કરે ફેસ.
યસ,
તો આ ભાઈ યુઝ કરી શકો. આની પ્રાઇસ એ એકદમ રિઝનેબલ છે. હમણાં બધું ડિટેલમાં તમને પછી કહીશ, અત્યારે પહેલાં આપણે મોડું થાય તો જઈ આવીએ અને આવીને પછી હું તમને ઇન્ફોર્મેશન આપું.
ચાલો ફટાફટ જઈએ. ચાલો.
તો આવી ગયા છે ઘરે અને મયુરને કામ હતું તો એ ગયા છે થોડી વાર માટે બહાર. પણ મારે જે તમને ઇન્ફોર્મેશન આપવાની હતી એ હું તમને આપી દઉં કે ફેસવોશ વિશેની. અને ખરેખર અત્યારે જુઓ કે કેટલો ફેસ થાકેલો લાગે છે, તડકો અને ડસ્ટ ને અત્યારે તો એટલું બધું વધી ગયું છે કે આમ સનમાં જાય બહાર તડકામાં એટલે આખી સ્કિન છે ડેમેજ થઈ જાય. તો અત્યારે હું જસ્ટ બહારથી આવી જ છું, કામથી થોડું ગઈ હતી તો તો કેટલો બધો ફેસ છે એ એકદમ ડલ લાગે છે. તો ચલો કયું ફેસ વોશ હું યુઝ કરું છું અને આપણે જે ઘરે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય એવા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બનેલું છે, તો ચલો તમારી સાથે શેર કરું. તમે જુઓ આખો વિડીયો અને કઈ રીતના સિમ્પલી ફેસ વોશ કરીને તમે એકદમ સરસ તમારી સ્કિનને રાખી શકો છો. તો ચલો હું બતાવું. તો ભાઈ, કાલે વાત કરી તેવી રીતના ન્યૂડનું ફેસવોશ છે, બરાબર, અને ટેન રિમૂવલ છે, તો ખાસ તમે આને ઉનાળામાં યુઝ કરી શકો છો. સ્ક્રીન બ્રાઇટ બ્રાઇટનિંગ છે અને મેં કાલે પણ કીધું હતું એવી રીતના કે કેસર, હલ્દી અને ચંદન. તો ચલો આને ટ્રાય કરું જ છું હું તો, પણ તમને પણ બતાવી દઉં. અને જો અત્યારે કેવું ફેસ લાગે છે ને આફ્ટર ફેસ વોશ કેવું ફેસ લાગે છે છે તો હીરવા, તું મને કહેજે અત્યારે કેવું ફેસ લાગે છે. રેડી? અને હમણાં વોશ કરી નાખું પછી એમાં ચેન્જ લાગે કે નહીં. ડન? ઓકે. અને ચલો આને યુઝ કરીને જોઈએ કે કેટલો ફરક પડે છે. તમે જોઈ શકશો. અને ઘરના જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય, હલ્દી, મેં કીધું કેસર, એ બધા જ છે, તો બીજો બી કોઈ પ્રોબ્લેમ નથી, એકદમ નેચરલ છે. તો ચલો યુઝ કરી અને જોઈ લઈએ. અને આનું જ મેં શું કહેવાય કે એક ફેશિયલ કીટનું પણ તમને કીધું હતું, તો બહુ સારા પ્રોડક્ટ્સ છે, સ્મેલ પણ એકદમ જોરદાર આવે છે આની અંદરથી. અને આખું મારું ફેસ હમણાં ક્લીન થઈ જશે. હું તમને બતાવું તો આફ્ટર વોશ જો ક્લીન થઈ ગયું છે. હવે આપણે વોશ થઈ ગયું છે, તો હવે જોઈએ. હીરવા, લાગે ફરક?
હમ.
કેટલો?
ઘણોય લાગે.
ઘણોય લાગે. અને હજી તો શું કહેવાય કે બસ થોડાક ટાઈમથી હું યુઝ કરું છું. જો રેગ્યુલર યુઝ કરીએ તો બહુ સારું રિઝલ્ટ મળે. અને મયુરે પણ મને કાલે કીધું જ હતું કે તારું ફેસ ગ્લો કરે છે. તો તમે પણ જો આ ફેસ વોશ ઓર્ડર કરવા માંગતા હોય હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં બધી જ લિંક આપેલી છે. એમેઝોન છે, FLIPKART છે, બધી જ જગ્યાએ અવેલેબલ છે, તો જઈ અને પરચેસ કરી શકો છો. અને આની પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે, વન ક્વોલિટી બહુ જોરદાર છે. તો જલ્દીથી તમે પ્રાઇસ પ્રમાણે જોરદાર પ્રોડક્ટ છે, તો જલ્દીથી તમે પરચેસ કરો અને શું કહેવાય, લિંકમાં જઈને ઓર્ડર કરો.
એવરીવન, તો ભાઈ હું પહોંચી ગયો છું બામાવાડા. અને હા ભાઈ, તમે આગળ વ્લોગ જોયો જ હશે કે હું અને બંસી કાલ સાંજે ભેગા હતા, કેમ કે અમારે કામ હતું તો અમે બહાર ગયા હતા. અને હા ભાઈ, શું કહેવાય કે અમારા ટૂંક સમયમાં બહુ મોટા ધડાકા બધા થવાના છે. એક તો રાધુ એટલે કે રાધુના હસબન્ડ અને મારો સાડુભાઈનું ફેસ રિવીલ એકથી બે વિડીયોમાં આવી જાય. અને હા ભાઈ, એ લોકોએ ત્યાં એ લોકોનું સ્વાગત કઈ રીતે કર્યું એ પણ આવશે. અને અમારે બધાને જવાનું છે, હવે ક્યાં જાય એ જોઈએ. અને એક બે દિવસમાં દર્શિકાએ જે શું કહેવાય કે મેરેજના વિડીયો છે પાર્ટ ટુ આવશે, એ તો બહુ મસ્ત છે. અને અમારા હજી વિડીયો આવવાના બાકી છે ફોટોગ્રાફર પાસેથી, એટલે એ પણ આવી જશે. એટલે હમણાં તો બધા આવું જ ચાલે છે. અને હમણાં બધા પાછા ક્યારે ભેગા થાય એ જોઈએ. આવી પાર્ટી છે તો થાશું. પણ સોલાર અત્યારે કમ્પ્લીટ ચાલુ છે, હવે તો એટલી જરૂર પડતી નથી. ને આ છે આપણી અગાસી. અને અત્યારે બે બાજુના એસી ના ખોખા ને જોઈ લ્યો. બાકી આ ચોમાસા આમ ને આમ જ હોય. અને આપણે ઘરે બધીમાં ભાઈ ભાઈઓ છે અહીં ઘરે સીણો. અને જો દાદા અને બીજા એક રામ બાપા બે બેઠા અને વાં છે આપણું ટ્રેક્ટર. તો આ રીતે છે આપણું. અને મસ્ત આ જો હવે આ એક ઝૂલો લેવાની મારી ઈચ્છા છે, ઝૂલો. અને આ જો ભાઈ મસ્ત લીલું છમ બધું. અને આ બધીમાં વાવ્યું છે. એ કીધું એમ કે આ બધીમાં ઝીણો વાવી દીધો અને પાઈ પણ દીધું. ભાઈ આ ઝૂમ પણ જબરું થાય હો. બાકી જો આપણો હેઠો દેખાઈ ગયો સીધો અહીંથી. જો આપણે નીચે જઈએ ને આપણે ટેરિસ ઉપરથી આવી ગયા નીચે. અને જો ભાઈ પાછો આમાં વાવી ગયો છે ઝીણો, કેમ કે બે વાર થાય મેં કીધું તો મને આ તો હુકાઈ ગયો લાગે એકદમ. કાકે તો હુકાઈ ગયો કે? અને આના જે સાફ કરવાનું બાકી છે, ધાર દેવી જોઈએ ઉપનેરમાં. હવે તો એકદમ કમ્પ્લીટ થઈ ગયો. બાકી ત્યારે તો પગમાં ઓલું થતું તો હવે કંઈ એવું થાય નહીં, આને સાફ કરવો પડે એમ છે. અને જો ભાઈ આ ગવાર કાઢ્યું. ચાલો તો હવે વિડીયો કરી નાખીએ એડિટ અને વ્લોગ મૂકી દઈએ આઠ વાગે. આજે તો દિવસમાં બે વ્લોગ આવ્યો, એક સવારે પણ આવ્યો છે ને નથી જોયો, જોઈ આવજો. ભાઈ ઘણાની કોમેન્ટ હતી કે રાધુના હસબન્ડ શું કરે, તો ભાઈ રાધુના હસબન્ડ હું એકનો જવાબ આપી દઉં અત્યારે કે એ ગવર્મેન્ટ જોબ કરે અને એ પણ કેન્દ્ર સરકારની. તો આ એક જવાબ આપી દઉં અને બાકીનો વ્લોગ હવે હું ને બંસી ભેગા થાશું એક બે દિવસમાં ત્યારે આવશે, પણ એ વ્લોગ જોરદાર હશે. ત્યારે છે ફેસ રિવીલ અને દિશુએ.
તો ભાઈ ફેસ વોશ ઓર્ડર કરવાનું ભૂલાય નહીં અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલાય નહીં. તો જલ્દીથી તમે આ પરચેસ કરો અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.